ડભોઈ: કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત વન વિભાગ અને NGO સજ્જ. ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે પશુ દવાખાના એસટી ડેપો રોડ પર વિશેષ સેન્ટર શરૂ. ડભોઈ: આગામી ઉત્તરાયણ પર્વ દરમિયાન આકાશમાં ઉડતા પક્ષીઓ પતંગની કાતલ દોરીથી ઈજાગ્રસ્ત ન થાય અને જો ઈજા થાય તો તેમને ત્વરિત સારવાર મળી રહે તે હેતુથી ડભોઈ વન વિભાગ દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત પૂર્વ તૈયારીઓની બેઠક યોજવામાં આવી હતી. એસપી ડેપો રોડ પર આવેલા પશુ દવાખાના ખાતે વન વિભાગ અને વિવિધ એનજીઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. સવાર અને સાંજના સમયે પતંગ ન ચગાવવા વન વિભાગની અપીલ. ડભોઈ રેન્જ ફોરેસ્ટ ઓફિસર કલ્યાણીબેન ચૌધરીએ પતંગ રસિયાઓને ખાસ અપીલ કરતા જણાવ્યું હતું કે પક્ષીઓના જીવનના રક્ષણ માટે પતંગ રસિયાઓએ ખાસ કાળજી રાખવી જરૂરી છે. ખાસ કરીને પક્ષીઓના અવરજવરના સમયે, એટલે કે વહેલી સવારે અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ચગાવવા સૂચન કર્યું હતું, જેથી નિર્દોષ પક્ષીઓ દોરીની ઝપેટમાં આવતા બચી શકે. તજજ્ઞ ડોક્ટરો અને સ્વયંસેવકોની ટીમ તૈનાત. આ અભિયાનને સફળ બનાવવા માટે ડભોઈ વન વિભાગે સ્થાનિક સંસ્થાઓ સાથે હાથ મિલાવ્યા છે. સેન્ટરની સ્થાપના: પક્ષીઓના રક્ષણ અને સારવાર માટે ડભોઈ પશુ દવાખાના ખાતે ખાસ સેન્ટર ઊભું કરાયું છે. સંસ્થાઓનો સહયોગ: નેચર સેવિંગ ફાઉન્ડેશન અને નેચર હેલ્પ ફાઉન્ડેશનના યુવાનો આ અભિયાનમાં ખડેપગે રહેશે. વિશેષ કેમ્પ: ડભોઈ શહેર ઉપરાંત વિશ્વવિખ્યાત વઢવાણા વેટલેન્ડ ખાતે પણ ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તબીબી સહાય: પશુ ચિકિત્સાલયના ડોક્ટર નીરવ પટેલ અને તેમની ટીમ દ્વારા ગંભીર રીતે ઘવાયેલા પક્ષીઓને તાત્કાલિક ઓપરેશન કે જરૂરી સારવાર પૂરી પાડવામાં આવશે. બેઠકમાં મહાનુભાવોની ઉપસ્થિતિ. આ પૂર્વ તૈયારી બેઠકમાં ડભોઈ વન વિભાગના ફોરેસ્ટર કલ્યાણીબેન ચૌધરી, જેજી બારોટ, હંસાબેન, કાજલબેન, રાજેશ્વરીબેન, બીટ ગાર્ડ જિગ્નેશભાઈ તેમજ પશુ ચિકિત્સક ડોક્ટર નીરવ પટેલ સહિત વન વિભાગનો સ્ટાફ અને પર્યાવરણ પ્રેમી યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ડભોઈ પંથકમાં ઉત્તરાયણ પર્વ આનંદની સાથે જીવદયાના સંદેશ સાથે ઉજવાય તે માટે વન વિભાગ દ્વારા સઘન આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
ઉત્તરાયણનો તહેવાર એટલે ભારતીય સંસ્કૃતિની પરંપરા પ્રમાણે પતંગ ચગાવવાનો અને પતંગ લૂંટવાનો તહેવાર છે. સાથે સાથે ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. આ અભિયાનને અનુલક્ષીને ડભોઈ સામાજિક વનીકરણ રેન્જ વતી અહીં એક સ્ટોલ બનાવવામાં ઊભો કરવામાં આવેલ છે. આ સ્ટોલમાં સ્થાનિક NGO, વેટરનરી હોસ્પિટલ તેમજ વન વિભાગના સહયોગથી અહીં ઘાયલ પશુ પક્ષીઓને સારવાર આપવામાં આવે છે. તેમજ મીડિયાના માધ્યમથી વન વિભાગ તરફથી એવો અમે સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે આપણે સૌ પતંગ સવારે નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પછી ના ચગાવીએ, સિન્થેટિક તેમજ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ના કરીએ. તેમજ ઉત્તરાયણના બીજા દિવસે ધાબા પર કે ઝાડ પર ગમે ત્યાં દોરી લટકતી હોય તેનો નાશ કરીએ. તેમજ આપણે સૌ વન વિભાગના હેલ્પલાઇન હેલ્પલાઇન નંબર છે ઓગણીસ છવ્વીસ, એના પર કોલ કરી સહ સહભાગી બની શકીએ અને તમને કોઈક જગ્યાએ ઘાયલ પક્ષી જોવા મળે તો તાત્કાલિક બાસ્કેટમાં અથવા તો કાણાવાળા પુઠ્ઠામાં લઈને તાત્કાલિક વન વિભાગને સુપ્રત કરીએ, જેથી એક અબોલા પક્ષીનો જીવ બચી શકે છે.
અભિયાન ક્યાંથી ક્યાં સુધી ચાલુ?
દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી.